નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 9 જુલાઈ 2024ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ 5600 રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. આગામી દિવસમાં પણ જીરુના ભાવ વધઘટ સાથે 5000થી લઈને 6000 વચ્ચે જોવા મળે તેવું અનુમાન. તો ચાલો આપણે જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4350થી 5278 રૂપિયા, હળવદ 5000થી 5340 રૂપિયા, મોરબી 4740થી 5300 રૂપિયા, પાટડી 4860થી 5225 રૂપિયા, બોટાદ 4750થી 5360 રૂપિયા, જસદણ 4500થી 5300 રૂપિયા, ગોંડલ 3651થી 5331 રૂપિયા, વાંકાનેર 4800થી 5310 રૂપિયા, જેતપુર 2951થી 5191 રૂપિયા, ઊંઝા 4000થી 5520 રૂપિયા, થરાદ 4100થી 5300 રૂપિયા, પાટણ 5000થી 5600 રૂપિયા, હારીજ 4800થી 5250 રૂપિયા, થરા 4981થી 5455 રૂપિયા, નેનાવા 4000થી 5350 રૂપિયા, વારાહી 4100થી 5461 રૂપિયા, દિયોદર 4500થી 5151 રૂપિયા, રાધનપુર 3400થી 5251 રૂપિયા, રાપર 3053થી 5101 રૂપિયો, અંજાર 5220થી 5270 રૂપિયા, ભચાઉ 5000થી 5261 રૂપિયા, ધ્રોલ 3800થી 5280 રૂપિયા, વિરમગામ 4974થી 5271 રૂપિયા, પોરબંદર 4000થી 5250 રૂપિયા, અમરેલી 4100થી 5275 રૂપિયા, ધ્રાંગધ્રા 4700થી 5100 રૂપિયા, સાવરકુંડલા 4500થી 5421 રૂપિયા, કાલાવડ 4700થી 5350 રૂપિયા, સમી 4800થી 5225 રૂપિયા, ધાનેરા 4200થી 5100 રૂપિયા, માંડલ 4901થી 5301 રૂપિયો, બાબરા 4665થી 5345 રૂપિયા, જામનગર 3500થી 5350 રૂપિયા, પાઠાવાડા 3200થી 4715 રૂપિયા, મહેસાણા 4710થી 4710 રૂપિયા, બહુચરાજી 3800થી 4500 રૂપિયા, મહુવા 4100થી 4900 રૂપિયા, સાણંદ 5100થી 5100 રૂપિયા, રાજુલા 4100થી 4700 રૂપિયા, ઉપલેટા 4400થી 5000 રૂપિયા, જામજોધપુર 4401થી 5341 રૂપિયા, દસાડા પાટડી 3900થી 5000 રૂપિયા અને જામખંભાળિયા 4900થી 5320 રૂપિયા.